નમસ્કાર, હું છું માર્ગી, આપની સાથે. Headlines માં જોઈએ કેટલાક મહત્વના સમાચાર. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસના કેસીસમાં વધારો થતાં તંત્રની ઊંઘ હરામ થઈ ગઈ છે. આજે રાજકોટમાં 3, અમદાવાદમાં 2 અને પંચમહાલ જિલ્લામાં એક બાળકનું મોત થતાં રાજ્યભરમાં ચાંદીપુરા વાયરસના કુલ કેસની સંખ્યા વધીને 35 થઈ ગઈ છે. મૃત્યુઆંક પણ વધીને 21 થયો છે. જોકે હવે આ વાયરસના સેમ્પલનું ટેસ્ટિંગ ગાંધીનગરમાં જ કરવામાં આવશે, જેથી રિપોર્ટ માટે રાહ નહીં જોવી પડે. ગુજરાતમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે, તો બીજી તરફ યાત્રાધામ અંબાજી પંથકમાં થોડાક જ વરસાદ બાદ ઠેક ઠેકાણે દુર્ગંધ મારતી ગંદકીનો ખડકલો જોવા મળી રહ્યો છે. રાહદારીઓ પણ આવી ગંદકીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે. પરિણામે કોઈને કોઈ રોગચાળાનો ભોગ પણ લોકો બની રહ્યા છે. યુપીના ગોંડામાં થયેલ ટ્રેન દુર્ઘટનાને લઈને રેલવે મંત્રાલયે ઉચ્ચસ્તરીય તપાસના આદેશ આપ્યા છે. ઉપરાંત રેલવે મંત્રાલયે કહ્યું છે કે મૃતકોના પરિવારજનો માટે 10 લાખ રૂપિયા, ગંભીર રીતે ઘાયલોને 2.5 લાખ રૂપિયા અને સામાન્ય ઈજાગ્રસ્તોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ અકસ્માતમાં અત્યાર સુધીમાં 2 લોકોના મોતની પુષ્ટિ થઈ છે, જ્યારે કે 20થી વધુ લોકો ઘાયલ થયા છે. મહિલા એશિયા કપ 2024ની નવમી આવૃત્તિ આવતીકાલથી શરૂ થશે. હરમનપ્રીત કૌરના નેતૃત્વમાં ડિફેન્ડિંગ ચેમ્પિયન ભારત આઠમી વખત મહિલા એશિયા કપ ટાઇટલ પર કબજો કરવાનો પ્રયાસ કરશે. આવતીકાલે ભારતની પહેલી મેચ પાકિસ્તાન સાથે રમાશે. આ ટુર્નામેન્ટમાં 8 ટીમ્સ ભાગ લેશે. ભારત, પાકિસ્તાન, યુએઈ અને નેપાળ ગ્રુપ એમાં, તો શ્રીલંકા, બાંગ્લાદેશ, થાઇલેન્ડ અને મલેશિયા ગ્રુપ બીમાં છે. બાંગ્લાદેશમાં સરકારી નોકરીઓમાં અનામતને લઈને હોબાળો થઈ રહ્યો છે. હિંસક વિરોધ પ્રદર્શનમાં કેટલાક વિદ્યાર્થીઓના મોત પણ થયા છે. દરમિયાન ઢાકામાં ભારતીય હાઈ કમિશને ત્યાં રહેતા ભારતીયો અને ભારતીય વિદ્યાર્થીઓ માટે એડવાઇઝરી જારી કરી છે. ભારતીયોને સલાહ અપાઈ છે કે તેઓ મુસાફરી કરવાનું ટાળે અને તેમના રહેણાંક પરિસરમાંથી ઓછામાં ઓછા બહાર નીકળે. ઇમરજન્સીના કિસ્સામાં હાઈ કમિશનનો સંપર્ક કરવાની સલાહ અપાઈ છે. નીટ યુજીના પરિણામમાં ગેરરીતિને મામલે સુપ્રીમ કોર્ટે મોટો આદેશ આપ્યો છે. સુપ્રીમ કોર્ટે એનટીએને એક સાથે સંપૂર્ણ રિઝલ્ટ ઓનલાઈન અપલોડ કરવા કહ્યું છે. સુપ્રીમ કોર્ટે આદેશ આપ્યો છે કે શુક્રવાર સુધીમાં સંપૂર્ણ રિઝલ્ટ ઓનલાઈન જાહેર કરવામાં આવે. આ ઉપરાંત સુપ્રીમ કોર્ટે એનટીએને વિદ્યાર્થીઓની ઓળખ જાહેર કરવા અને પરીક્ષા કેન્દ્રો વિશે સંપૂર્ણ માહિતી આપવા માટે પણ કહ્યું છે.
સુરતમાં એક યુવાને પોતાના પિતાના જન્મદિવસને યાદગાર બનાવવા માટે એક અનોખી પહેલ શરૂ કરી છે. ખાસ કરીને કેન્સરથી પીડાતા દર્દીઓને ધ્યાનમાં લેતા તેમને યોગ્ય સારવાર મળી રહે તે ઉદ્દેશ્યથી 22 બેડનું પેલિએટિવ સેન્ટર શરૂ કર્યું છે, જેમાં દર્દીઓને રહેવાની, ખાવાની, દવા અને સારવાર પણ તદ્દન મફત મળી રહે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું છે. આ ઉપરાંત દર અઠવાડિયે દર્દીઓને ગીતા પઠન માટે પણ એક વ્યક્તિ આવશે. યુજીવીસીએલ દ્વારા સ્માર્ટ મીટર લગાડવાની કામગીરીને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. જોકે અત્યારે તે કામગીરી સ્થગિત કરી દેવામાં આવી છે. શહેર સહિત જિલ્લામાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી હાલ સ્થગિત કરતો એક પરિપત્ર બહાર પડાયો છે. સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી બાબતે ધારાસભ્ય કિરીટ પટેલે ઉર્જા મંત્રીને પણ પત્ર લખ્યો હતો. જમ્મુ કાશ્મીરમાં આતંકવાદી વિરોધી ઓપરેશનમાં સુરક્ષા દળોને મોટી સફળતા મળી છે. કુપવાડામાં એલઓસી પાસેના કેરન વિસ્તારમાં જવાનોએ બે આતંકીઓને ઠાર કર્યા છે. ઉલ્લેખનીય છે કે છેલ્લા કેટલાક દિવસોમાં આતંકી હુમલામાં 12 જવાનો શહીદ થયા છે, જે બાદ સૈનિકો મોટા પાયે સર્ચ ઓપરેશન ચલાવીને આતંકીઓને ખતમ કરવામાં લાગેલા છે. આ સિવાય અન્ય બે જગ્યા ઉપર પણ એન્કાઉન્ટર ચાલી રહ્યું છે. આ મહિનાના અંત સુધીમાં મંત્રીમંડળમાં મોટા ફેરફાર થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વિસ્તરણમાં મોટા માથાઓ કપાઈ શકે છે અને નવા માથાઓને સ્થાન મળી શકે છે. નવા મંત્રીમંડળમાં 10 જેટલા નવા ચહેરાઓ જોવા મળી શકે છે, જેમાં અત્યારે અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, ચિરાગ પટેલ અને ધર્મેન્દ્રસિંહ જાડેજાનું નામ મોખરે રહ્યું છે. ઉત્તર પ્રદેશ ભાજપમાં રાજકીય ખેંચતાણ ચાલી રહી છે. યુપીના નાયબ મુખ્યમંત્રી કેશવ મૌર્યના બગાવતી તેવર દેખાઈ રહ્યા છે. કેશવ મૌર્ય 2 દિવસમાં બે વખત ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાને મળ્યા છે. આ તરફ અખિલેશ યાદવે એક્સ પર ભાજપને ઓફર આપી છે. તેમણે લખ્યું છે કે મોન્સૂન ઓફર, 100 લાવો સરકાર બનાવો. એટલે કે તેમણે કેશવ મૌર્યને કહ્યું છે કે 100 ધારાસભ્ય લઈને આવો અને સપાના ટેકાથી સરકાર બનાવો. ફ્રાન્સે પેરિસ ઓલિમ્પિકની સુરક્ષા માટે ભારત પાસે મદદ માંગી છે. ફ્રાન્સની માંગ પર ભારતે પેરિસ ઓલિમ્પિકની સુરક્ષા માટે K9 dog unit તૈનાત કરવાનો નિર્ણય લીધો છે. K9 dog ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ કૂતરાઓની તાલીમ ખૂબ જ મુશ્કેલ છે. યુનિટમાં તૈનાત કૂતરાઓની સૂંઘવાની શક્તિ માણસો કરતાં અનેક ગણી વધારે છે. તેઓ સરળતાથી વિસ્ફોટક પદાર્થો, દવાઓ અને શસ્ત્રો શોધી કાઢે છે. ભારતના નિર્ણયને કારણે પાકિસ્તાન ચેમ્પિયન્સ ટ્રોફીની યજમાની ગુમાવી શકે છે. આ અંગે કોલંબોમાં આઈસીસીની એક બેઠક યોજાવાની છે. ભારતે ચેમ્પિયન્સ ટ્રોફી રમવા પાકિસ્તાન નહીં જવાનો નિર્ણય કર્યો છે. આવી સ્થિતિમાં પાકિસ્તાન પાસેથી યજમાની છીનવીને શ્રીલંકા અથવા દુબઈને આપવામાં આવી શકે છે. ઇંગ્લેન્ડ અને ઓસ્ટ્રેલિયાએ પણ પાકિસ્તાનમાં રમવા ન જવાના બીસીસીઆઈના નિર્ણયનું સમર્થન કર્યું છે.
ઈડીએ આજે 1392 કરોડના બેંક કૌભાંડ કેસમાં દિલ્હી સહિત પાંચ શહેરોમાં દરોડા પાડ્યા છે. ઈડીની ટીમે દિલ્હી, ગુરુગ્રામ, મહેન્દ્રગઢ, બહાદુરગઢ અને જમશેદપુરમાં 15 સ્થળો પર દરોડા પાડ્યા છે. બેંક કૌભાંડમાં મહેન્દ્રગઢ કોંગ્રેસના ધારાસભ્ય રાવદાનસિંહ અને તેમના પરિવાર તેમજ અન્ય લોકો વિરુદ્ધ આ દરોડા પાડવામાં આવી રહ્યા છે. આ બેંક ફ્રોડની તપાસની જવાબદારી ઈડી તેમજ સીબીઆઈને સોંપવામાં આવી છે. ગુજરાતમાંથી ડ્રગ્સ બનાવવાની આખી ફેક્ટરી પકડાઈ છે. ગુજરાત એટીએસે સુરતના પલસાણા તાલુકામાં ડ્રગ મેન્યુફેક્ચરિંગ યુનિટનો પર્દાફાશ કર્યો છે. આ સાથે જ આશરે રૂપિયા 20 કરોડનો કાચો માલ પણ જપ્ત કર્યો છે. ગુજરાત એટીએસ ડીઆઈજી સુનિલ જોશીના જણાવ્યા પ્રમાણે આ સમગ્ર મામલે બે લોકોની ધરપકડ કરવામાં આવી છે અને ફેક્ટરી સીલ કરાઈ છે. લોકસભા ચૂંટણીમાં સારા પ્રદર્શન બાદ કોંગ્રેસ રાજ્યોમાં પણ સંગઠનને મજબૂત કરવાની તૈયારી કરી રહ્યું છે. આ અંતર્ગત પાર્ટી ઘણા રાજ્યોમાં પ્રમુખોની સાથે કાર્યકારી અને જિલ્લા સ્તરે સંગઠનમાં ફેરફાર કરી શકે છે. કોંગ્રેસે રાજ્યોની લોકસભા ચૂંટણીમાં અપેક્ષાઓ મુજબ ખરાબ પ્રદર્શન કરવા કે નહીં તેના કારણોની તપાસ કરવા માટે સમિતિઓ પણ બનાવી છે. આ સમિતિઓના અહેવાલને આધારે સંગઠનમાં ફેરફારો થઈ શકે છે. ચીનના ઝિગોંગ શહેરમાં સ્થિત એક શોપિંગ મોલમાં ભીષણ આગ લાગી હતી. આ દુર્ઘટનામાં 16 લોકોના મોત થયા છે, જ્યારે કે ઘણા બધા લોકો દાઝી ગયા છે. 14 માળની ઇમારતમાં આગ લાગ્યા બાદ ફાયર બ્રિગેડે સ્થળ પર પહોંચીને 75 લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા. જો કે આગનું કારણ જાણવા નથી મળ્યું, પરંતુ આગ એટલી ગંભીર હતી કે થોડી જ વારમાં તેણે આખી ઇમારતને લપેટમાં લઈ લીધી હતી. નીટ પેપર લીક મામલે સીબીઆઈને એક મોટી સફળતા મળી છે. સીબીઆઈ પેપર લીક ગેંગના સિલ્વર કનેક્શન સુધી પહોંચી ગઈ છે અને આ કેસમાં પટના એઇમ્સના ત્રણ ડોક્ટર્સની અટકાયત કરી છે. ત્રણેય ડોક્ટર્સ 2021 બેચના મેડિકલ સ્ટુડન્ટ છે. સીબીઆઈએ આ ત્રણેય ડોક્ટર્સના રૂમને પણ સીલ કરી દીધા છે અને તેમના લેપટોપ અને મોબાઈલ ફોન જપ્ત કરવામાં આવ્યા છે. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં આઈઈડી બ્લાસ્ટમાં એસટીએફના બે જવાન શહીદ થયા છે, જ્યારે કે ચાર જવાનો ઘાયલ થયા છે. તેમને હેલિકોપ્ટર વડે તાત્કાલિક હોસ્પિટલ ખસેડાયા છે. આ આઈઈડી નક્સલીઓ દ્વારા લગાવવામાં આવ્યા હતા. મળતી માહિતી પ્રમાણે આ જવાનો નક્સલ વિરોધી ઓપરેશન પર ગયા હતા. શહીદોમાં એસટીએફ કોન્સ્ટેબલ ભરત સાહુ અને સત્યેરસિંહ કાંગે સામેલ છે. અમેરિકી પ્રમુખ જો બાઇડનનો કોવિડ-19 ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. આ જાણકારી વ્હાઇટ હાઉસ દ્વારા આપવામાં આવી છે. વ્હાઇટ હાઉસે કહ્યું કે તેમને કોરોનાના હળવા લક્ષણો છે. હવે તેઓ ડેલવર પરત ફરશે, જ્યાં બાઇડન ક્વોરન્ટાઇન થશે. વ્હાઇટ હાઉસના પ્રેસ સચિવ કેરિન જીન પિયરે જણાવ્યું હતું કે તેમને રસી આપવામાં આવી છે અને બૂસ્ટર ડોઝ પણ અપાયો છે.
દુબઈના શાસક અને યુએઈના વડાપ્રધાન મોહમ્મદ બિન રાશિદ અલ મક્તુમની પુત્રીએ સોશિયલ મીડિયા પર છૂટાછેડાની જાહેરાત કરી છે. મક્તુમની પુત્રી શેખા મહારા બિન્તે ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ કરીને લખ્યું કે, પ્રિય પતિ, તમે બીજા લોકોની સાથે વ્યસ્ત હશો દરમિયાન હું આપણા છૂટાછેડાની જાહેરાત કરું છું. હું તમને છૂટાછેડા આપું છું, છૂટાછેડા આપું છું અને હું તમને છૂટાછેડા આપું છું. લી તમારી ભૂતપૂર્વ પત્ની. ન્યૂઝીલેન્ડના દરિયા કિનારે ઊંડા સમુદ્રમાં જોવા મળતી એક દુર્લભ વેલ તણાઈને આવી છે. સામાન્ય રીતે આ વેલ સરળતાથી નથી દેખાતી, તેમાંય જીવતી તો ક્યારેય નહીં. જ્યારે પણ તે દેખાય છે ત્યારે તેનો મૃતદેહ જ મળ્યો છે. આ વેલનું નામ સ્પેડ ટૂથ વેલ છે. આ 16.4 ફૂટ લાંબી વેલ ન્યૂઝીલેન્ડના સાઉથ ઓટાગો પ્રાંતના દરિયા કિનારેથી મળી આવી હતી. તે કિનારે કેમ આવી તે હજુ સુધી જાણી શકાયું નથી. આવા જ કેટલાક રસપ્રદ સમાચારો નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને જોતા રહો Headlines.